રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈ અલગ અલગ ચારેક જગ્યાએ ખૂબ જ જૂનવણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા હતા, જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મોત થયું હતું. અને જે બાબતને ધ્યાને લઈ ઉપલેટાના નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાનિ ન બને તે માટે ધ્યાને લઈ આ જુનાવડી અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસ આપી હતી. ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાનિ ન બને તેને ધ્યાને લઈ આવા જુનાવડી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારોમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસો આપી હતી, જેમાં શમશાન રોડ પાસે આવેલ વાલ્મીકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટર અને થોડા દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી હતી. વાલ્મીકી સમાજ સફાઈ કામદારો તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાએ પણ સ્થાયી થવું અને ખૂબ જ મુશ્કેલી ભર્યું હોય અને સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર્સ ન ફાળવે અને રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટર્સને ખાલી કરવાની માંગ કાર્યવાહી રોકવા માટે આજે પણ ઉપલેટા શહેરના વાલ્મીકી સમાજ સફાઈ કામદારોને ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલમાં ઉપલેટા નગરપાલિકા દ્વારા જે વર્ષોથી અનુસૂચિત જાતિમાં આવતી જે વાલ્મીકી સમાજની જે જાતિ રહી તેના સફાઈ કામદારો તે સોર ક્વાર્ટર છે, તે નગરપાલિકા હસ્તક હોય તો તે નગરપાલિકા દ્વારા તે લોકોને ખાલી કરવા માટે જર્જરિત હાલતમાં જે મકાન હોય તો તેની માટે નોટિસ આપવામાં આવી હતી કે બે દિવસમાં ખાલી કરવામાં આવે. તો તેની જગ્યાએ અત્યારે લોકલ આગેવાન અને અમારી સમિતિના દરેક લોકોએ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી કે જે મકાન છે તેમાં અત્યારે વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પાસે બીજો કોઈ વિકલ્પ નથી, એટલે અત્યારે ખાલી કરવામાં નહીં આવે. તો તે બાબતે નગરપાલિકાએ અમારી વાતને માન્ય રાખી અને ખાસ કરીને નગરપાલિકાને મેં એવી રજૂઆત કરવામાં આવી કે આ જે સફાઈ કામદારો છે તેને તે જ જગ્યા ઉપર આવાસ યોજનાનો લાભ આપવામાં આવે કે જે કોઈ કઈ સરકારી યોજના હોય તે જ જગ્યા ઉપર ફરીથી તેના મકાનનું નિર્માણ થાય તેવી રજૂઆત કરવામાં આવી. તો નગરપાલિકા દ્વારા આવી એમને કહેવા રજૂઆત કરવામાં આવી હતી. તે બાબતે નગરપાલિકાને બાંયધરી આપી છે કે અમે જ્યાં બનશે ત્યાં સુધીમાં ટૂંક જ સમયમાં ત્યાં આવાસ યોજના ઊભું કરીશું અને આ સફાઈ કામદારો બહાર ક્યાં નહીં જવું પડે ખાતરી આપી છે. તો આ બાબતે અમે નગરપાલિકાનો પણ આભાર માનીએ છીએ અને અમારી સાથે જે સદસ્યો હતા તેનો પણ અમે આભાર માનીએ છીએ, વાલ્મીકી સમાજના દરેક લોકો.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. ઉપલેટા નગરપાલિકામાં મચ્છી માર્કેટમાં એક જર્જરિત મકાન પડવાની ઘટનાને અનુસંધાને આવી અન્ય જે જર્જરિત મિલકતો છે, તો એમાં એક ઉપલેટા નગરપાલિકાની સફાઈ કામદાર આવાસ જે જર્જરિત છે એમને ત્રણેક દિવસ પહેલા નોટિસ પાઠવવામાં આવેલી હતી. આજરોજ ત્રેવન સફાઈ કામદારોની રજૂઆત અત્રેની કચેરીને મળેલ છે અને તેઓએ આ જ જગ્યા પર રિપેરિંગની કામગીરી થવા માટે અથવા તો એમને એ જ જગ્યાના પ્લોટ ફાળવવા બાબતે જે રજૂઆત અમને મળેલ છે, તો એ આ તમામ બાબતો નીતિ વિષયક હોય તો નિયમાનુસારની દરખાસ્ત અમો પ્રમુખશ્રી મારફત જનરલ બોર્ડમાં નિર્ણય અર્થે રજૂ કરાવીશું અને જે કાંઈ સફાઈ કામદારોના હિતમાં જે નિર્ણય લેવાનો થશે તેવું કાર્યવાહી અત્રેની કચેરી દ્વારા કરવામાં આવશે.
Bureau report, Janadesh news.